સાવધાન! 15 ફેબ્રુઆરી 2026ની તારીખને પોતાની ડાયરીમાં લાલ શાહીથી નોંધી લો. આ કોઈ સામાન્ય દિવસ નથી. બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે છેલ્લા 300 વર્ષોમાં નથી થઈ. આ એ દિવસ છે જ્યારે આકાશમાં સૂર્ય તો હશે, પરંતુ રોશની નહીં હોય. દિવસમાં જ રાતનો નજારો હશે અને આ જ અંધકારની વચ્ચે 6 રાશિઓના ઘરમાં કુબેરનો ખજાનો ખુલવાનો છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. 15 ફેબ્રુઆરીએ લાગનારું ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષશાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણનું નામ આપવામાં આવ્યું છે, તે કેટલાક લોકો માટે તબાહી લાવી શકે છે, પરંતુ જે 6 રાશિઓના નામ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થશે. તેમની કિસ્મતનું તાળું હવે બસ ખુલવાનું જ છે. થોભો, વિડિયો છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આ 6 રાશિઓમાંથી એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પરંતુ જો તેણે ગ્રહણ દરમિયાન એક નાનકડી ભૂલ કરી દીધી તો તે ધન તે જ ક્ષણે માટી બની જશે. તે કઈ રાશિ છે અને તેને શું સાવધાની રાખવાની છે તે હું તમને વિડિયોની વચ્ચે જણાવીશ. એટલા માટે એક એક શબ્દને ધ્યાનથી સાંભળો, કારણ કે આજનો આ વિડિયો તમારી અને તમારા પરિવારની તકદીર બદલી શકે છે. મિત્રો, 15 ફેબ્રુઆરી 2026નું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ સૂર્ય શનિના ઘર એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર થાય છે તો આ એક વિસ્ફોટક યોગ બનાવે છે. આ ઉર્જાનું તે તોફાન છે જે પથ્થરોને પણ ઓગાળી શકે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ નીકળે છે તો તેના પછી અમૃત પણ નીકળે છે. આ ગ્રહણનું વિષ તો પૂરી દુનિયા પર અસર કરશે, પરંતુ તેનું અમૃત માત્ર તે 6 વિશેષ રાશિઓને મળશે જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અસીમ કૃપા થવાની છે. આજે હું તમને જણાવીશ કે તે કઈ 6 રાશિઓ છે જે કરોડપતિ બનવાની હરોળમાં સૌથી આગળ ઊભી છે, તેમના જીવનમાં શું બદલાવ આવશે, તેમણે ગ્રહણના સૂતકકાળમાં શું કરવાનું છે અને સૌથી જરૂરી વાત, તે ગુપ્ત મંત્ર વિશે પણ જણાવીશ જેનો જાપ જો તમે ગ્રહણના મોક્ષકાળમાં કરી લીધો તો તમારી 7 પેઢીઓ પણ બેસીને ખાશે. તો ચાલો, સમય ગુમાવ્યા વગર બ્રહ્માંડના આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સૌથી પહેલા વાત કરીએ તે ભયની જે લોકોના મનમાં છે. લોકો કહી રહ્યા છે કે આ ગ્રહણ અનર્થ લાવશે. જુઓ, અનર્થ તેમના માટે છે જે અધર્મના રસ્તે છે, પરંતુ જે લોકો ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સ્વર્ણયુગની શરૂઆત છે. ગ્રહણનો સમય એક એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે. બસ તમને માંગવાની સાચી રીત અને સાચો સમય ખબર હોવી જોઈએ.
ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. આપણી યાદીમાં જે સૌથી પહેલી રાશિ છે જેના પર ધન વર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ધ્યાનથી સાંભળો. તમારા માટે આ સૂર્યગ્રહણ 11મા ભાવમાં લાગવા જઈ રહ્યું છે. 11મો ભાવ એટલે લાભનો ભાવ. જ્યોતિષ ગણતરી કહે છે કે 15 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશા માટે મટી જવાનો છે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટવાયેલું હતું, ફાઇલો ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાઓ. ગ્રહણ પૂરું થતાં જ તમને એવા સમાચાર મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારીને બોલી રહ્યો છું, પરંતુ વિશ્વાસ કરો, ગ્રહોની ચાલ આજ ઇશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને કોઈ બહુ મોટો ઓર્ડર મળી શકે છે. પરંતુ મેષ રાશિવાળાએ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નથી પહેરવાના. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ. આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે આ સૂર્યગ્રહણ કર્મભાવમાં હલચલ મચાવવાનું છે. તમારા દશમ ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે. તેનો અર્થ છે કે તમારા કરિયરમાં એક એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. જો તમે બેરોજગાર છો અને નોકરીની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છો તો 15 ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે. કામ પોતે ચાલીને તમારી પાસે આવશે. અને જે લોકો શેરબજાર કે સટ્ટામાં રુચિ રાખે છે તેમના માટે પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી. પરંતુ સાવધાન, લાલચમાં આવીને પોતાની બધી જમા પૂંજી ન લગાવી દેતા. વિચારી સમજીને ડગલું ભરશો તો તમે માટીને પણ અડશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિવાળા માટે એક વિશેષ ઉપાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરો. તેનાથી તમારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલા હું તમને તે ખતરા વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પરંતુ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. તે રાશિ કોઈ બીજી નહીં પણ આપણી આગલી રાશિ એટલે કે મિથુન રાશિ છે. જી હા, મિથુન રાશિના જાતકો બહુ ધ્યાનથી સાંભળો. તમારા માટે આ ગ્રહણ ભાગ્યભાવમાં લાગી રહ્યું છે. ભાગ્યનો સાથ તો તમને મળશે, અટકેલા પૈસા પાછા મળશે, પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલો કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો ફેંસલો તમારા પક્ષમાં આવશે. તમે કરોડપતિ બનવાના માર્ગ પર તો છો, પરંતુ અને આ એક બહુ મોટું પરંતુ છે, તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે ગુસ્સામાં આવીને તમારા કોઈ નજીકના કે તમારા બિઝનેસ પાર્ટનરને કંઈક એવું બોલી શકો છો જેનાથી તમારી બનેલી રમત બગડી જશે. એટલા માટે 15 ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરો. જેટલું ઓછું બોલશો તેટલું વધારે કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબૂ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા રોકી શકશે નહીં. હવે વાત કરીએ ચોથી રાશિની. આ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધારે હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ તમારે ડરવાનું નથી. આ હલચલ તમારા જીવનના કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. તમારા શત્રુઓ જે અત્યાર સુધી છુપાઈને વાર કરી રહ્યા હતા તેઓ હવે તમારી સામે ઘૂંટણ ટેકવી દેશે. કોર્ટ કચેરીના મામલાઓમાં તમારી વિજય નિશ્ચિત છે અને સૌથી મોટી વાત, તમને વિદેશથી ધન લાભ થવાનો પ્રબળ યોગ બની રહ્યો છે. જો તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો અથવા ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો તો આ સમય તમારા માટે સ્વર્ણિમ છે. સિંહ રાશિવાળા બસ એક વાતનું ધ્યાન રાખજો. ગ્રહણ કાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ ઘૃણી સૂર્યાય નમઃ નો જાપ સતત કરતા રહેવાનું છે. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. પાંચમી રાશિ તરફ વધતા પહેલા એક મહત્વપૂર્ણ જાણકારી. સૂતકકાળ ગ્રહણથી બરાબર 12 કલાક પહેલા શરૂ થઈ જશે. 15 ફેબ્રુઆરીએ ગ્રહણ જો સવારે લાગી રહ્યું છે તો તેનું સૂતક 14 ફેબ્રુઆરીની રાતથી જ શરૂ થઈ જશે. સૂતક કાળમાં પૂજાપાઠ વર્જિત હોય છે, પરંતુ માનસિક જાપ વર્જિત નથી હોતો. ઉલટાનું સૂતક કાળમાં કરેલો માનસિક જાપ 100 ગણો વધારે ફળ આપે છે. એટલા માટે આ સમયને ઊંઘવામાં કે ફાલતુ વાતોમાં બરબાદ ન કરતા. ચાલો હવે જાણીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે. આ છે તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે. પંચમ ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જશે કે તમે માટીમાંથી પણ પૈસા બનાવવાની રીતો શોધી લેશો. જો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈ પણ પ્રકારના રિસ્કવાળા કામમાં છો તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ સેન્સ તમને પહેલાં જ જણાવી દેશે કે પૈસા ક્યાં લગાવવા છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. બની શકે છે તમારી કોઈ જૂની લોટરી લાગી જાય અથવા કોઈ જૂનું રોકાણ તમને અનેક ગણું થઈને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિવાળાએ બસ એક સાવધાની રાખવાની છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ ગર્ભવતી મહિલાનું અપમાન ન કરો અને ન તો કોઈ જાનવરને હેરાન કરો. એવું કરવાથી લક્ષ્મી રૂઠી શકે છે.
અને હવે છઠ્ઠી અને છેલ્લી રાશિ જે આ ગ્રહણની સૌથી મોટી લાભાર્થી થવાની છે, આ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. આ એક બહુ મોટો રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એક એવું આકર્ષણ આવશે કે લોકો તમારી તરફ ખેંચાઈ આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે, લોકો તમારા અભિપ્રાયને મહત્વ આપશે અને ધન તો તમારી પાસે એવી રીતે આવશે જેમ વરસાદનું પાણી. ચારે દિશાઓથી લક્ષ્મીનું આગમન થશે. નોકરી, વેપાર, રોકાણ, દરેક જગ્યાએથી તમને ફાયદો જ ફાયદો નજર આવી રહ્યો છે. તમે કોઈ નવું કામ શરૂ કરવા માગો છો તો 15 ફેબ્રુઆરી પછીનો સમય સૌથી ઉત્તમ છે. બસ એક વાતનું ધ્યાન રાખજો, અહંકાર ન કરતા, કારણ કે શનિદેવને અહંકાર બિલકુલ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં અભિમાન આવી ગયું તો તે પૈસા જેટલી તેજીથી આવ્યા હતા તેટલી જ તેજીથી ચાલ્યા પણ જશે. વિનમ્ર બનેલા રહો અને દાન પુણ્ય કરતા રહો. મિત્રો, આ હતી તે 6 રાશિઓ: મેષ, વૃષભ, મિથુન, સિંહ, તુલા અને કુંભ, જેમના માટે 15 ફેબ્રુઆરી 2026નું સૂર્યગ્રહણ જીવન બદલનારું સાબિત થશે. પરંતુ તેનો અર્થ એ નથી કે બાકીની રાશિઓ નિરાશ થઈ જાય. ઈશ્વરની કૃપા બધા પર હોય છે. જો તમે સાચા મનથી ઉપાય કરશો તો તમને પણ લાભ મળશે. હવે હું તમને તે મહા ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે બધી રાશિના લોકો કરી શકે છે અને આ ગ્રહણનો લાભ ઉઠાવી શકે છે. ધ્યાનથી સાંભળો. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરો અને તાજા કપડાં પહેરો. ત્યારબાદ એક તાંબાના લોટામાં જળ લો. તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને થોડા દાણા ઘઉંના નાખો. હવે આ જળ સૂર્યદેવને અર્ઘ્ય આપો. અર્ઘ્ય આપતી વખતે તમારી નજર જળની ધાર પર રાખો અને મનોમન તમારી મનોકામના બોલો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગ્રહણ પછી આપવામાં આવેલું આ અર્ઘ્ય સીધું પરમાત્મા સુધી પહોંચે છે અને તમારી દરેક ઈચ્છા પૂરી થાય છે. આ સિવાય એક બીજો ગુપ્ત ઉપાય છે. ગ્રહણ દરમિયાન એક નાળિયેર લો અને તેને તમારા માથા પરથી 7 વાર ઉતારી લો. પછી ગ્રહણ પૂરું થયા પછી આ નાળિયેરને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી તમારા ઉપર જે પણ ખરાબ નજર, ટોણા ટોટકા કે નકારાત્મક ઉર્જા હશે તે તે નાળિયેર સાથે વહી જશે અને તમારા જીવનમાં ખુશાલી પાછી આવશે. મિત્રો, 15 ફેબ્રુઆરી આવવામાં હવે વધારે સમય નથી બચ્યો. તમારી તૈયારી પૂરી રાખો. પોતાના મનને શુદ્ધ રાખો. કોઈના પ્રત્યે વેરભાવ ન રાખો, કારણ કે જ્યારે વાસણ ખાલી અને સાફ હોય છે ત્યારે જ તેમાં અમૃત ભરી શકાય છે. જો તમારું મન ઈર્ષ્યા અને દ્વેષથી ભરેલું હશે તો ઈશ્વરની કૃપા તમારા સુધી નહીં પહોંચી શકે. યાદ રાખજો, આ અવસર વારંવાર નથી આવતો.
300 વર્ષ પછી આ સંયોગ બન્યો છે. ગ્રહોએ પોતાની ચાલ ચાલી દીધી છે. હવે વારો તમારો છે. શું તમે તૈયાર છો પોતાના જીવનને બદલવા માટે? શું તમે તૈયાર છો તે ધન અને સમૃદ્ધિને અપનાવવા માટે જે તમારી રાહ જોઈ રહી છે? કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. તેનાથી અમને ખબર પડશે કે તમે આ મહાપરિવર્તન માટે તૈયાર છો. અને હા, જો તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો બેધડક પૂછો. અમે દરેક સંભવ કોશિશ કરીશું તમારી શંકાનું સમાધાન કરવાની. આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલશો નહીં, ખાસ કરીને તે લોકો સાથે જેની રાશિનું નામ મેં આજે લીધું છે. બની શકે છે તમારું એક શેર તેમની કિસ્મત બદલી દે. અને જ્યારે આપણે બીજાનું ભલું કરીએ છીએ ત્યારે ઈશ્વર આપણું ભલું પોતે જ કરી દે છે. તો રાહ શેની જુઓ છો? અત્યારથી જ તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરવાનું શરૂ કરી દો. માંસ મદિરાનું સેવન બંધ કરી દો, સાત્વિક ભોજન કરો અને વધારેમાં વધારે સમય ઈશ્વરના ધ્યાનમાં લગાવો. 15 ફેબ્રુઆરીનો સૂર્ય તમારા માટે એક નવી સવાર, એક નવી આશા અને એક નવું જીવન લઈને ઉગશે. અંતમાં હું પરમપિતા પરમેશ્વરને એ જ પ્રાર્થના કરું છું કે આ સૂર્યગ્રહણ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય હોય. તમારા ઘરમાં ધન ધાન્ય અને સુખ શાંતિની ક્યારેય કમી ન હોય. તમે દિન દુગણી અને રાત ચોગણી પ્રગતિ કરો. આ જ મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. મિત્રો, તમારી ડાયરીમાં 15 ફેબ્રુઆરી 2026ની તારીખ અત્યારે જ નોંધી લો, કારણ કે આ એ દિવસ છે જે 300 વર્ષ પછી ફરીથી પૃથ્વી પર અંધકાર લાવવાનો છે. પણ શું તમે જાણો છો, આ અંધકાર દરેક માટે મુસીબત નથી, પણ 6 રાશિઓ માટે કુબેરના ભંડાર ખુલવાની નિશાની છે. જોજો, ક્યાંક એક નાનકડી ભૂલ તમારું ભાગ્ય માટીમાં ન ફેરવી દે. તે કઈ રાશિ છે અને કઈ ભૂલથી બચવાનું છે, જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે આજે તમારી કિસ્મત બદલાવાની છે.